હેલો મિત્રો, નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયો મિત્રો આપણે વાત કરીશું કે YouTube ચેનલનો મિત્રો આપણે પાસવર્ડ ભૂલી ગયા હોય તો આપણે પાસવર્ડ છે જે કેવી રીતે ચેક કરવો કે આપણે કયો પાસવર્ડ રાખ્યો હતો અને નવો પાસવર્ડ કેવી રીતે સેટ કરવો એના વિશે તમામ માહિતી આ વિડીયોમાં આપવાનો છું. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયો શરૂ કરીએ. અને વિડીયો શરૂ કરતાં પહેલાં એક રિક્વેસ્ટ છે કે જે મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલ ઉપરથી આવી અવનવી માહિતી કાયમી માટે તમને ગુજરાતીમાં મળતી રહેશે. હવે મિત્રો, સૌપ્રથમ તમારે યુટ્યુબ છે જે ઓપન કરવાનું છે. ત્યારબાદ તમે જે ચેનલનો પાસવર્ડ છે જે સેટ કરવા માગતા હોય એ ચેનલથી મિત્રો લોગિન કરી લેવાનું. ત્યારબાદ અહીંયા ઓપ્શન જોવા મળશે મિત્રો ગૂગલ એકાઉન્ટ. ગૂગલ એકાઉન્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના મિત્રો ઇન્ટરફેસ છે જે જોવા મળશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ઘણા બધા ઓપ્શન છે, જેમાંથી અહીંયા જમણી બાજુ સ્ક્રોલ કરશો એટલે અહીંયા મિત્રો વચ્ચે ઓપ્શન જોવા મળશે સેક્યુરિટી. સેક્યુરિટી ઉપર તમે ક્લિક કરશો એટલે ફરીથી મિત્રો આ રીતના નવો ઇન્ટરફેસ આવશે, જેમાં તમે નીચેની તરફ સ્ક્રોલ કરશો એટલે મિત્રો અહીંયા ઓપ્શન જોવા મળશે પાસવર્ડ. પાસવર્ડ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો આ રીતના મિત્રો કંઈક ઇન્ટરફેસ છે જે જોવા મળશે. ત્યારબાદ અહીંયા મિત્રો તમારો જે સ્ક્રીન લોક તમે પાસવર્ડ અથવા પેટર્ન રાખેલી હોય જે એન્ટર કરવાનો રહેશે. સપોઝ મિત્રો અહીંયા પાસવર્ડ છે જે એન્ટર કરી દઉં. ત્યારબાદ મિત્રો આગળ વધશો એટલે થોડોક ટાઈમ મિત્રો આ રીતના લોડિંગ લેશે અને આ પ્રકારનો ઇન્ટરફેસ છે જે જોવા મળશે. અહીંયા મિત્રો ન્યૂ પાસવર્ડ રાખવાનો ડાયરેક્ટ ઓપ્શન આવી જશે, કારણ કે તમે જો ઓલરેડી આ મોબાઈલમાં આપણે જે ચેનલ છે જે લોગિન હોવાથી અહીંયા ડાયરેક્ટ મિત્રો ન્યૂ પાસવર્ડ એન્ટર કરવાનો ઓપ્શન આવશે. હવે તમે જૂનો પાસવર્ડ તમને યાદ ન હોય તો મિત્રો કાંઈ વાંધો નહીં, પરંતુ તમે અહીંયા નવો પાસવર્ડ છે જે સેટ કરી શકો. અહીંયા મિત્રો ઉપરના પહેલા બોક્સમાં ન્યૂ પાસવર્ડ કરીને ઓપ્શન છે, એ બોક્સમાં મિત્રો તમે જે નવો પાસવર્ડ રાખવા માગતા હોય એ નવો પાસવર્ડ મિત્રો એન્ટર કરી દેવાનો. ત્યારબાદ અહીંયા નીચેના બોક્સમાં ઓપ્શન છે મિત્રો કન્ફર્મ ન્યૂ પાસવર્ડ. ઉપરના બોક્સમાં તમે જે પાસવર્ડ રાખેલો છે એ જ પાસવર્ડ મિત્રો નીચેના બોક્સમાં એન્ટર કરી દેવાનો. ત્યારબાદ નીચે ઓપ્શન છે મિત્રો ચેન્જ પાસવર્ડ. ચેન્જ પાસવર્ડ ઉપર તમે ક્લિક કરશો તો આ રીતે મિત્રો તમારો જે નવો પાસવર્ડ છે જે સેટ થઈ જશે. આશા રાખું મિત્રો વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર મિત્રો પહેલી વાર આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.